તો ગોધરામાં નીટની પરીક્ષામાં કૌભાંડ કેસમાં મનીષ દોશીની પ્રતિક્રિયા. મનીષ દોશી મુજબ ગોધરામાં 10 લાખમાં પેપર વેચાયું.
ગુજરાતમાં ગોધરા ખાતે 10-10 લાખ રૂપિયામાં પેપર લખાવવાનું સમગ્ર કૌભાંડ સામે આવ્યું. કલેક્ટરશ્રી આગળ કોઈ આપેલી વિગત જે પ્રાથમિક બાબતે આવે છે કે તેમની આગળ આવેલી વિગતના આધારે તપાસ કરી, હું કલેક્ટરશ્રીને અભિનંદન આપું છું. પણ આ માત્ર એક સ્કૂલ પૂરતું છે? કેટલી સ્કૂલોમાં આવી ગેરરીતિ ચાલતી હતી? સીસીટીવીના નામે આપણે વાત કરતા હતા કે સીસીટીવી લગાવેલા હોય છે, ક્યાં સીસીટીવી હતા સ્કૂલોમાં? પરીક્ષાની ચોરીમાં આવી કેટલી સ્કૂલોની અંદર મુન્નાભાઈ MBBS બનવા માટે તત્પર છોકરાઓનું પૈસાના જોડે ગોઠવાઈ ગયું. એજન્સીની ભૂમિકા પણ સામે આવે છે. ત્યાંના સ્તર ઉપરના પરીક્ષાની વ્યવસ્થા સંભાળનારનું પણ એના ઓલામાંથી પણ પૈસાની વિગત આવે છે. અને આ રકમ નાની નથી, એક એક વિદ્યાર્થીના 10-10 લાખ રૂપિયા. શિક્ષણ રાજ્યમંત્રીશ્રી પોતે એમ બોલતા હતા માધ્યમોમાં કે અમે બહુ સતર્કતા રાખી, અમે ચમરબંધીને છોડશું નહીં અને કડકમાં કડક પગલાં ભર્યા છે. ભાઈ, ક્યાંય એકાદ વખત તો કોકને ગંભીરતાથી પકડો. આખું કૌભાંડ આવ્યું કેટલા દિવસ માટે? આની તલસ્પર્શી તપાસ કેટલી થશે? આ માત્ર ગોધરાની એક સ્કૂલ પૂરતું હતું કે મધ્ય ગુજરાત પૂરતું હતું કે સમગ્ર રાજ્યમાં આવી રીતે ગોઠવાયેલું છે, અલગ અલગ એજન્સીઓના માધ્યમથી, અલગ અલગ સ્કૂલના સંચાલકોના માધ્યમથી? આ સમગ્ર બાબતની અંદર સંડોવાયેલા લોકો વગ ધરાવતા લોકો છે, એવો મારો સીધો આક્ષેપ છે. તો જ આ આખી ગોઠવણ થાય. અને આ પહેલી વખત નહીં થયું હોય, આવું અનેક વખત ગોઠવણ થતી હશે.